આજે હીરા બાપાનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે પંદર હજારની માથેના કંઈક આવ્યા હતો.
અવાજ નતો થતો ને એ માટે મેં માઇક મંગાવ્યા. જો તમે બધાને કહેવાનું એમ હતું કે ભારતીબેનનો અવાજ નથી થતો, તો હાલો હવે આપણે માઇક લઈ લીધા. હવે એમ કહેવાય કે બેન તું રાયડું ઓછું પાય.
હરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે.
ખુલિયામાં હું છે આપણે સરપ્રાઈઝ.
હા, એ ગિફ્ટ છે. આવું કંઈક બનાવવું હોય બરાબર કસ્ટમાઇઝ, તો ટૂંકમાં શું કરવું પડે એના માટે? ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્તના ફ્રેશ થઈ ગયા છે ને ભાઈ અમારા ઘરમાં છે ને આ એક નવા કુબેર દેવને બેહેડા. તમને કહેતા ભૂલી ગયા, મેં વિડીયો શૂટ કર્યો તો પણ કંઈ મૂકવાનો મેળ જ ન આવ્યો. કુબેર દેવને અહીંયા આપણે સ્થાપિત કર્યા છે, લઈને આવ્યા હતા બરાબર. અને તમારા બધાની રિક્વાયરમેન્ટ હતી તો આપણે છે ને એક ન્યૂ માઇક લીધા છે બરાબર. હું તમને બતાવી દઉં છું. આ માઇક છે ને આપણે પરચેસ કર્યા છે અને બહુ મોંઘા એવા, ટૂંકમાં પંદર હજારની માથેના કંઈક આવ્યા, પંદર હજારની આડે ગાળેના કંઈક છે બરાબર. તો બધા એમ કહેતા હતા કે મિસિસ ભારતી સોલંકીનો અવાજ નથી આવતો, તો હવે શું કરશું?
એટલે અવાજ આવશે એટલા માટે થઈને મેં માઇક લીધા છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. અવાજ નતો થતો ને એ માટે મેં માઇક મંગાવ્યા.
હા, હવે તો
જો તમે બધાને કહેવાનું એમ હતું કે ભારતીબેનનો અવાજ નથી થતો, તો હાલો હવે આપણે માઇક લઈ લીધા.
હવે તો તારો કોયલની જેમ અવાજ આવે. હે
હો હવે તો આપણો કોયલી ઘોડે અવાજ આવશે. હવે એમ કહેવાય કે બેન તું રાયડું ઓછું પાય.
જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજાથી જય શ્રી કૃષ્ણ.
આપણો ગાંડી ગીરનો હા
જો જો મારો ગાંડી ગીરનો આવો છે, જય શ્રી કૃષ્ણ કરે.
હવાર હવારનું ઉઠી ગયું, પાડો રમીમાં આશીર્વાદ આપી ગયો.
સદાય સુખી રહ્યો, દ્વારકા વાળો
અને આ બેન છે ને આજે ટૂંકમાં સ્કૂલે નથી જવાનું, કારણ કે આને તાવ આવે છે ને એટલે ત્રણ ચાર દિવસ એના તાવના વાયરા બહુ છે બધાને કા.
હમ તાવના વાયરા બહુ છે એટલે મેળ આવી ગયો. તાવ આવ્યો ને તે હેતવીબેન કે મારે ભણવા જવાનું, હેતવીબેન ભણવા જવાનું બંધ છે. આગળ કાવ્યાબેનને મોકલા ને હેતવીબેનને નથી જવા દીધા.
તો તારે શું કરવું હવે?
હવે મારે આ તમે બધા તમારા કામ ધંધે જાઓ તો મારે મારા કામે ધંધે હું છોડું.
તો મિત્રો હવે મારે છે ને જવાનું છે ભાલકા, કારણ કે ત્યાં છે ને આજે હીરાભાઈ જોટવાનો જન્મદિવસ છે, તો અહીંયા ધજા રોપણનું આયોજન કરવાનું છે ભાલકા તીર્થે, અને અહીંયા જમણવાનો પ્રોગ્રામ છે. તો બધા લોકોનો ફોન આવ્યો હતો કે પરેશભાઈ તમારે ખાસ આવવાનું છે. મેં કીધું કંઈ વાંધો નહીં યાર, કારણ કે હું કે ભાલકા તીર્થ હોય ને એમાં પણ અમારો યદુવંશી કૃષ્ણ કનૈયો હોય ને અમે ન જાય એવું તો બને જ નહીં. ચાલો મિત્રો તો હવે ત્યાં જઈએ, રામભાઈ આવે છે અને પછી રામભાઈને બધા સાથે જઈએ. અને આ માઇકની ક્વોલિટી કેવી છે, અવાજ કેવો આવે જરા કમેન્ટ કરીને કહેજો, હવે ક્લિયર આવે છે કે નહીં. હે
હમ હવે બધા કહેજો કે કયો અવાજ બહુ આવે કે ધીરો આવે કે.
હા, કારણ કે થોડાક મોંઘા તો પડ્યા પણ ટૂંકમાં વાંધો નહીં, કારણ કે બ્લોગિંગમાં આપણે જરૂર. મારે આગળ ઓલરેડી માઇક હતા પણ એનાથી ટૂંકમાં પ્રીમિયમ એ પચીસો ત્રણ હજારના હતા, આ પંદર હજારની માથેના લીધે આપણે બહુ ક્વોલિટી વાઇઝ બેસ્ટ છે, બરાબર? કહેજો કમેન્ટ કરીને કેવો અવાજ આવે ને. મિત્રો અત્યારે અમે લોકો ભાલકા આવી ગયા છે અને ભાલકા એટલા માટે થઈને આવ્યા છે કારણ કે આજે હીરા બાપાનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે ટૂંકમાં આહિર સમાજ એક નહીં, અત્યારે અઢારે વરણ અહીંયા આવી ચૂક્યા છે અને તમે જોઈ શકો છો બધાના ચહેરા ઉપર હરખ કેટલો છે. એમાં બહેનો પણ આવ્યા છે, ખાસ અહીંયા ભજનનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો છે અને સમસ્ત આહિર સમાજ તથા અઢારે વર્ણના બહેનો પણ આવ્યા છે, તેમજ આહિર અગ્રણીઓ તથા અન્ય સમાજમાંથી મોટા મોટા આગેવાનો બધા એકત્રિત થઈ અને આજે હીરા બાપાનો જન્મદિવસ છે એ નિમિત્તે આવ્યા છે ભાલકા તીર્થે. અત્યારે અહીંયા પહેલાં ધજારોપણનું આયોજન કરવામાં આવ્યું છે. ધ્વજારોપણનું આયોજન થઈ જાય એ પછી અત્યારે ભોજનનું સમરણ રાખવામાં આવ્યું છે કે નહીં કે એક આહિર સમાજ અઢારે વર્ણને ટૂંકમાં ભોજન લેવા માટે ભાવભર્યું આમંત્રણ છે મિત્રો. અને અત્યારે તમે બધાનો હરખ અને ઉત્સાહ જોઈને તમે જોઈ શકો છો કેટલો ખુશીનો માહોલ છે એમ. આપણી સાથે અત્યારે રાવ સાહેબ પર જોડાઈ ગયા છે, તો બે શબ્દ કહેશે આ ભગીરથ કાર્ય છે એની વિશે. રાવ સાહેબ બે શબ્દ કહેજો.
બસ બે શબ્દ કહીને આવું ભગીરથ કાર્ય બધા સમાજના લોકો એકઠા થાય જોઈને આનંદ અનુભવતા હોય છે અમે. અને મારી સાથે રામભાઈ પણ છે અને બધા લોકો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. અને મારે દાડીએ જવાનું છે બે વાગે, તો સમયના અભાવના કારણે હું પ્રસાદીનો લાભ નહીં લઈ શકીશ, પણ રામભાઈ મારા વતી લઈ લેશે પ્રસાદી.
પણ કંઈ વાંધો નહીં રાવ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે કાર્યની અંદર જોડાયા.
તમારા હાટાને હું લઈ લઉં,
તમે આવ્યા એ પણ મહત્વની વસ્તુ છે, કારણ કે બાકી તમારા આગળ એકચ્યુઅલીમાં ટાઈમ હોય નહીં, પણ
ના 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 ના
કારણ કે
તમે આ
ના, આપણે હાવ નેવરા હોય મિત્રો
આવું
કિંમતી સમય કાઢ્યો.
મારે.
હીરા બાપાના જન્મદિવસ નિમિત્તે આવું કાર્ય થતું હોય, અઢારે વર્ષ ભેગું મળીને પ્રસાદને લેતું હોય તો બહુ સારું કહેવાય.
વાહ વાહ, ધન્ય છે તારી જનેતાને મિત્ર કરણ કે જીને તને જન્મ આપ્યો.
ચાલો તે જરીક મારે મારે આઈડીમાં આટો મારજો જરીક.
હા, રાવ સાહેબની આ આઈડીમાં આટો માર લેજો, બરાબર.
અચ્છા, ઘરે પહોંચી ગયા અને તમને લોકોને ખબર હોય તો હમણાં થોડાક દિવસ પહેલાં સાસણમાં એક મીટઅપ થયું હતું, બધા યુટ્યુબરોને બોલાવ્યા હતા અને ભાઈ ક્રિએટર ક્લબવાળાએ ટૂંકમાં અહીંયા જે મીટઅપ કર્યું છે. અને કહેવું હોય ને તો કહી શકાય કે હરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે અને સ્ત્રી છે ઘરની લક્ષ્મી કહેવાય. એટલે તમે એમ કહો કે પરેશભાઈ ફાંકા તો બહુ મોટા મોટા મૂકો, તમે ભારતીને કેમ ન લઈ ગયા? કારણ કે તમને બધા લોકોને ખબર જ છે જે જૂના સબસ્ક્રાઈબર છે, કારણ કે મારો દીકરો નાનો છે, હજી ત્રણ મહિનાનો છે, ત્યાં નો રહી ભાઈ ગાંડીગીરનો હાવત, તમને ખબર ને, એટલા માટે જ લઈને નહોતો ગયો. પણ જો અત્યારે મને અહીંયાથી હું હું ગિફ્ટ આપ્યા છે ને એ હું તમને ગિફ્ટ બતાવી. જો આ આપણને સર્ટિફિકેટ આપ્યું છે, એમાં તમે જો નામ વાંચો, શું છે નામ વાંચો, Paresh Bharti બ્લોગ.
એક બ્લોગ
મતલબ કે આને ક્યાંય મૂકવાની થતી જ નથી, આપણા ભેગી જ રાખવાની છે.
પાછળ પાછળ જોઈન્ટ કરતી જ જવાની છે.
હા, એમાં બીજી વાત ના આવે.
હવે આ ખુલી, આમાં શું છે આપણે સરપ્રાઈઝ.
હા, એ ગિફ્ટ છે. હવે આપણે જોઈએ એમાં શું છે, એ આપણે ગિફ્ટ નીકળે. હવે ભાઈ નાની હોય કે મોટી વસ્તુ હોય, કોઈ પ્રેમથી આપી હોય ને એ ગિફ્ટ ગિફ્ટ કહેવાય. અને આ બીજું ગિફ્ટ આપ્યું હતું ને એમાં બોટલ છે, તો બોટલ સાદી નથી, જે એમાં ટૂંકમાં છે ને લાઈટ થાય જો છે ટેમ્પરેચર વાળું, કેટલા ટેમ્પરેચરમાં રાખવું હું છે, મતલબ પાણી ઠંડુ ગરમ બધી વસ્તુ બહુ સારી થાય.
હા,
અને જો આ એક શાનદાર શું છે, વાહ ભાઈ વાહ.
કપ છે.
પણ તકલીફ હવે એ થાય ને, શું તકલીફ થાય કે
<laughs> કે એક કે હું પીવું સાદું દૂધ અને એક કે હું સાદું દૂધ પીવું.
હે
એક કે હું સાદું દૂધ પીવું ને એક કે હું સાદું દૂધ પીવું.
હા, તકલીફ બી થાય.
<laughs> હો,
અને બીજા નંબરમાં એક ટૂંકમાં બોટલ નીકળી ને એકમાં ટૂંકમાં કપ નીકળ્યો.
એ પણ બોટલ પર પછી ઓલી સેન્સર વાળી છે, આમ ઓલું કરીએ ને ત્યાં ઝોલું થાય, એક આમ ઓલું કરીએ ને ત્યાં ઝોલું થાય, એટલે એક બેન કે હું રાખું.
હે, મારવાનું ન હોય એ મગજ, તને તો બુદ્ધિ છે કે નહીં, મારવાનું ન હોય.
<laughs> કઈ તો
હવે ખાલી આમ કરીને હાથ આમ કરીને ફેરવો ને ત્યાં લાઈટ થાય અહીંયા.
એવું એટલે મેં જોઈ નથી.
સેન્સર વાળી વસ્તુ છે બધા, પણ તે જોયું નથી ને ઈ જ તારો વાંધો છે, એટલે જ હું તને બધામાં કાઢું લઈ જવા માંગુ યાર.
હા, એટલે જ ને જો પેલી વેલી મેં જોઈ એટલે આજ ખબર પડી કે આ સેન્સર વાળી બોટલ આવે એમ.
હા તો ભાઈ આપણા છે ને બધા એવોર્ડ મળ્યા છે.
આ તો નથી ને, જોઈ લઉં કપ સેન્સર વાળો ક્યાંય.
હે
આ સેન્સર વાળો નથી ને, જોઈ લઉં ક્યાંય.
નહીં, કપ સેન્સર વાળો નથી, કપ નોર્મલ જ છે એમ.
કઈ નક્કી નહીં, આમ તમારે આમ કરીએ તો તમારો ફોટો બોટો આવી જાય એવું હોય તો કઈ હેતવી.
કંઈ વાંધો ભાઈ, મારે છે ને લઈને જ જવી હતી, પણ ટૂંકમાં મારો છોકરો નાનો છે ને એટલે બાકી તો ફાઇનલ અમે ડિસાઇડ કર્યું હતું જ કે આને લઈને જવાની છે, પણ ન ભેગું છું, કારણ કે જો આપણો છે ને ગાંડી ગીરનો હાવા જાય, જો ઘોડિયામાં હિસકે છે, ઓટોમેટિક ઘોડિયું આવી ગયું ને ત્યાંથી હાવ શાંતિ થઈ ગઈ.
પાસે વખતે બધા એને કહેશું ને એટલે
હા બોલ, હું કેવા માંગે?
આપણે એવું ફરમાઈશ કરીએ કે પાસે વખતે થોડોક મોટો થાય, વરસ દિવસે પાછી મીટઅપ મોટી રાખશે એટલે આપણે બધા જઈશું, આખી ફૂલ ફેમિલી.
અરે હોય એને શું વાત કરે, ભૂલ નથી થતી ને તો તારે અહીંયા સ્ટેજ ઉપર બોલવું પડશે.
હવ હવ ભૂક્કા બોલાવી દઈશું. નહીં નહીં નહીં, ભૂલ નથી થાય.
બોલી હું બોલી?
હવે બોલી નાખશું, જે વર્ષે જે વર્ષે બોલી નાખશું.
કંઈ વાંધો નહીં ભાઈ, એ છે ને ટૂંકમાં સપોર્ટ છે ને એ પણ મહત્વનું છે, કારણ કે બાકી ઘરેથી સપોર્ટ ન મળતા હોય, એના ઘરનાનો ટૂંકમાં એના પરિવારનો કોઈને સપોર્ટ ન મળતો હોય, પણ આપણો સપોર્ટ ફૂલે ફૂલ મળે છે, એટલે વાંધો નથી માતાજીની દયાથી.
બોટલ છે, એમાં ચા પીવાની છે, પાણીની નથી.
અને તમે એ બધા એ ઝીરોથી લઈને આજે અહીં પુગાડ્યો એ બધા તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જય Dwarkadhish.
જય Dwarkadhish.
Hello dear, look at here.
Look at here.
મિત્રો આ છે ને મયુરભાઈ કંઈક નવું નવું બનાવ્યું છે, તમે જો આને શું કહેવાય મયુરભાઈ?
હમણાં કંઈક ટ્રેન્ડ આવેલો ને નવો નવો, એટલે આપણે રિયલમાં ગોઠવી નાખી.
આ તમે જો દેશી ગોવાળિયો, આ તો એક પગ ઉપર પેલા આ કોણ છે
એ એક પગ ઉપર મને બહુ હવા છે.
મિત્રો? તમે જો આ કોણ છે. અને હું મારો મારો ફોન ક્યાં ગયો? જો હું અત્યારે શું કરો ભગીરથ મોબાઈલમાં આવ્યો, કારણ કે મિત્રો આપણો છે ને કેમેરા ગ્લાસ બાય ચાન્સ તૂટી ગયા છે, તો કેમેરા ગ્લાસ નાખવાનું છે. તમારા ભાભીના ફોનની અંદર કવર એકદમ ડલ થઈ ગયું છે. ન્યૂ હા તારી ન્યૂ કવર આપણે નાખી દીધું છે અને માથેનો ગ્લાસ પણ નાખવાનો તો એ પણ નાખી દીધું છે.
ને આવા કચરા પેટીમાં નાખવાનું છે. આ શું છે?
એ આપણે હોલીલેન્ડના માઇક લીધા છે એ છે. અને હું તને શું કહું મયુરભાઈ, આવું કંઈક બનાવવું હોય બરાબર કસ્ટમાઇઝ, તો ટૂંકમાં શું કરવું પડે એના માટે?
કઈ નહીં, ભગીરથ મોબાઈલની વિઝિટ કરી લેવાની અથવા આપણા વોટ્સઅપ નંબર છે એમાં ફોન કરી લેવાનો, બાકી મેસેજ કરી લેવાનો. અહીં જો લખ્યા
આની પ્રાઇસ શું હોય ખબર કઈ અંદાજે કે આવ્યા પછી ખબર પડે?
એકસોમાં સાઈઝ પ્રમાણે હોય, એકસો નવ્વાણું થી સ્ટાર્ટ થાય, પછી જેવી સાઈઝ ને જેવી વસ્તુ.
એટલે ટૂંકમાં તમારા કોન્ટેક્ટ નંબર નાખી દઉં અહીંયા, તમને વોટ્સએપ કરે અને તમે એને પ્રિન્ટ કરીને કમ્પ્લીટ કરીને મોકલો. કુરિયર સેટે બહાર ના હોય તો કુરિયર પર કરી દો કે?
ગુજરાત પૂરતી કરી શકીએ, એની બહાર ન જઈ શકાય.
રેડી ભાઈ, તો આ રીતના બધા છે. તમારે જે કંઈ પણ કુરિયર બુરિયર કરવા એ કરી દેજો. ચાલો મિત્રો, તો હવે આપણે છે ને બધું અહીં કામ કરાવી લઈએ છીએ. રમવામાં આવી ગયા છે ને હવે છે ને આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ.
હા, આવી ચાલો.
મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.